નમસ્કાર મિત્રો, SK24NewsGujaratiમાં આપનું સ્વાગત છે. Surat જિલ્લામાં આતંક યથાવત. કામરેજ તાલુકાના પાસોદરા ગામની હદમાં આવેલ સરિતા કુંજ સોસાયટીમાં તસ્કરોએ બાઇક ચોરીની ઘટનાને અંજામ આપ્યો. ગત મોડી રાત્રે ત્રણ જેટલા અજાણ્યા તસ્કરોએ સોસાયટીમાં પાર્ક કરેલ બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા. બાઇક ચોરીની ઘટના સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વધી ગયેલ ચોરીઓની ઘટનાને લઈને લોકોમાં ભયનો માહોલ. બ્યુરો રિપોર્ટ, નૈતિક રેશમવાળા, Surat.